મારું નામ સોલંકી રાજેશ શિવાભાઈ, સુરેન્દ્રનગર બહુજન સમાજ પાર્ટીના જિલ્લા ઉપાધ્યક્ષ છું. આજરોજ અમે સ્નેહ મિલનનું એક આયોજન કરવામાં આવ્યું છે. તેમાં બહુજન સમાજ પાર્ટીના જે ઉમેદવારો વિજેતા થયા હતા તેઓનું અમે આજે સન્માન કરીએ છીએ અને સાથે સાથે જે ઉમેદવારો અમારા પાર્ટીમાંથી જે નવ ઉમેદવારો હતા તેઓનું પણ આજે અમે સન્માન કર્યું છે. અને આજરોજ અમે સંગઠન મજબૂત થાય એટલા માટે સંગઠન થાનગઢના જે શહેર પ્રમુખ તરીકે પ્રવીણભાઈ આલાભાઈ પરમારને શહેર પ્રમુખનો હોદ્દો આપીએ છીએ. જેમ બાલુબેન ચૌહાણને અમે સંગઠનના મહિલા સંગઠનનો મોરચો આપીએ છીએ. જ્યારે રેશમાબેન મોહમ્મદભાઈ શેખ જે આવ્યા હતા તેઓને આજે અમે લઘુમતી સમાજનો મોરચો સંભાળે એ બાબતની હોદ્દો આપ્યો છે. ત્યારબાદ થાનગઢ સંગઠન મજબૂત બને એટલા માટે દિલીપભાઈ વાઘેલાને અમે સંગઠનના પ્રમુખ બનાવ્યા છે. જ્યારે સંગઠનના ઉપપ્રમુખ ઉપપ્રમુખ તરીકે અઘારા દિનેશભાઈને અમે આજ રોજ જાહેર કર્યા છે. આમ બહુજન સમાજ પાર્ટી આવનારા સમાજમાં મજબૂત બને અને અઠ્યાવીસ સીટો પર લડે તેવી કામગીરી અમે આજરોજ કરી રહ્યા છીએ અને આવનારા સમયમાં અમે બહુજન સમાજ પાર્ટી દ્વારા સારું એવું પરિણામ લાવી એ દિશા તરફ આગળ વધી રહ્યા છીએ. જય હિન્દ, ભારત માતા કી જય, જય ભીમ.